નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરામાં ઝોન ચારની પોલીસ હદમાં આવતા પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના દારૂ બિયરના જથ્થા પર પોલીસે બુલડોઝર ફેરવ્યું. દરજીપુરા વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યામાં પોલીસ દ્વારા દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર, બસોથી વધુ કેસોમાં પકડાયેલો દારૂના જથ્થાનો માત્ર બે કલાકમાં નાશ કરી દેવામાં આવ્યો હતો. આ અંગે ડીસીપી પન્ના મોમાયા જણાવ્યું કે, પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરવામાં આવે છે, તેનો મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમ બાદ નાશ કરી શકાય છે. આજરોજ ઝોન ચાર અંતર્ગત આવતા હરણી, સિટી, વારસિયા અને બાપોદ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંતર્ગત કરવામાં આવેલા કેસો કરવામાં આવેલા છે, તે અંગે કોર્ટમાંથી હુકમ મેળવ્યો હતો. ત્યારબાદ આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
એ નાખશે તો ને. દરજીપુરા વિસ્તાર ખાતે દારૂનો માલ જે હરણી પોલીસ સ્ટેશન, બાપોદ, આ પોલીસ સ્ટેશનમાં નાશ.
પોલીસ દ્વારા વિવિધ જે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનો જે મુદ્દામાલ હોય છે એ કોર્ટમાંથી મંજૂરી લઈ અને પછી નાશ કરવામાં આવે છે. જે અનુસંધાને નામદાર કોર્ટની મંજૂરી લઈ અને આજે city police station, Warasiya police station, Bapod અને હરણી ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એની નાશ કરવાની કામગીરી ચાલી રહી છે. જે અનુસંધાને નશાબંધી અધિકારી તેમજ એસડીએમસી પણ હાજર છે અને ઝોનના તમામ અધિકારી હાજર છે અને એને અત્યારે એ કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ સાડા ત્રણ કરોડનો જે મુદ્દામાલ છે એનો આજે નાશ કરવા જઈ રહ્યા છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.